મારે છે ને હમણાં છે ને સરપંચનું ફોર્મ આપણે ભરાવાનું થાય છે, ગમે તે થાય, પણ આપણે વચમાં કોઈ આડું આવે ને તો આપણે આડા લાવવાના જ નથી થતા. આપણે સરપંચનું ફોર્મ ભરાવાનું થાય છે, ગમે તે થાય.
તમે પહેલા ઘેરે પૂછી જો, ઘેરમાં હાલે છે કે નથી હાલતું, તે પછી સરપંચના ફોર્મ ભરાવાય.
આ ઘેરે તો હાલતું જ હોય ને તો બહાર નીકળ્યું હોય. આ બધું વહીવટ કેવડો હું કરું, તને ખબર છે ઘરનો વહીવટ?
કેટલો
અરે આખો દીનો 400-500 નો વહીવટ હું કરું ઘરમાં.
પહેલા તમારે ઘરમાં હાલે છે પૂછી જો. ઘરમાં એક તો તમારું કઈ હાલતું નહીં હોય ને સરપંચનું લઈને ઉપાડો લીધો, સાના માના જઈને હોઈ જાઓ ને.
એટલે આ તો બધાને ખબર પડી ગઈ મારું ઘરમાં હાલતું નથી. મેં કોઈને વાત નથી કરી એટલે ખબર કેમ પડી ગઈ? મેં કોઈ વાત નથી કરી અને મારા ઘરની વાત તમને કેમ ખબર પડી ગઈ?
અમને ખબર હોય ને, આડોશી પાડોશીમાં રહેતા હોય એટલે.
ગામ વાત કરે છે તો સરપંચનું ફોર્મ ન ભરાવાય.
હા,
ઘરમાં હાલતું ન હોય ને સરપંચનું ફોર્મ ન ભરાવાય.
અમે આડોશી પાડોશીમાં બાજુમાં રહી એ બધાની ઘરમાં હું હાલે હું નહીં એ બધું અમને ખબર હોય.
ઘરમાં વહીવટ ક્લિયર હોય ને ઘરમાં જો હાકલ પડે સા આવી જતો હોય ને તો સરપંચના ફોર્મ ભરાવાય. બાકી મહેમાન આવે જો હતાઈ જવું પડતું હોય ને તો ફોર્મ બોર્મ ભરાવાય નહીં, જાણમણું બેહાઈને દાડિયું કરાય. સાચી વાત છે ને?
મહેમાન આવે એટલે હંતાઈ જવાનું, પણ અમે તો નથી હંતાતા કોઈ દી.
હા, મહેમાન આવે જો હંતાઈ જાય. ના ના, આ તો જો સરપંચનું ફોર્મ ભરાવવું હોય ને પછી એ એમ કહેતો હોય કે આપણું ઘરમાં હાલે અને ઘરમાં હાલતું ન હોય ને તો એની વાત છે આ બધી.
હમ. ઠીક, તો તમારું હાલતું હોય ને?
થોડું થોડું હાલે.
ઠીક, થોડું થોડું.